સુરતમાં તાપી કાંઠે બનાવાયેલા કૃત્રિમ તળાવનું વિસર્જન. ગણપતિ વિસર્જન માટે તૈયાર કરાયેલા કૃત્રિમ તળાવ પાણીમાં ગરકાવ. મનપા તરફથી લાખો રૂપિયાના ખર્ચે આ કૃત્રિમ તળાવ બનાવાયા હતા. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ તાપી નદીના જળસ્તરમાં સતત વધારો થયો છે અને આ જળસ્તર વધતા અત્યારે ગરકાવ જોવા મળી રહ્યા છે આ તળાવો પાણીમાં. ઉકાઈ ડેમમાંથી સતત થઈ રહી છે પાણીની આવક અને ઉકાઈ ડેમમાંથી 1.63 લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. રાંદેર કોઝવેમાંથી 2.41 લાખ ક્યુસેક પાણી તાપીમાં ઠલવાયું. નાનપુરામાં ડક્કા ઓવારા પાસે પણ કૃત્રિમ તળાવો પાણીમાં ગરકાવ જોવા મળ્યા. સુરતમાં તાપી કાંઠે બનાવવામાં આવેલા આ કૃત્રિમ તળાવો છે તે ખુદ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને મનપા તરફથી લાખો રૂપિયાના ખર્ચે આ કૃત્રિમ તળાવો બનાવાયા હતા, જેથી કરીને ગણેશ વિસર્જન દરમિયાન લોકો અહીં વિસર્જન કરી શકે. પરંતુ સતત ઉકાઈ ડેમમાંથી જ્યારે પાણીની આવક વધી રહી છે અને પાણી છોડાઈ રહ્યું છે, એવામાં રાંદેર કોઝવેમાંથી પણ 2.41 લાખ ક્યુસેક પાણી તાપીમાં ઠલવાયું અને આ કૃત્રિમ તળાવો છે જે પાણીમાં ગરકાવ થયા.